દુઃખની વાત તો જાણે એ છે કે જો ઘરના જધે નાં કાંઈ ન વધે, કેમ કે જો ઘરના વાહન પડી જાય ને એના કોઈનું કોઈ આગળ આવી ન શકે. આ દુનિયામાં છે ને લોકો કેવા પાકાશ ને એ માણા માણાનું ખરાબ વિચારે, માણાનું સારું નથી વિચારે. કેમ કે જરીક જોઈ ન શકે, જરીક આગળ આવે ને એટલે તરત જ.
જય મોગલ ડાયરાના આજના નવા vlog માં તમારું બધાનું દિલથી સ્વાગત છે. મસ્ત મજાની જો અત્યારે સવાર પડી ગઈ છે, જો કઈ ઘટે ને એવો નજારો છે. આજ આપણો vlog ચાલુ થાય છે કંથારિયાથી, જગ્ગુભાઈને ના, કારણ કે છે ને અમે અહીંયા આવે છે લાકડા ભરવા. મારા દાડિયા છે ને ઓલી સાઈડ છે, આ ધાર દેખાય ને તમને ધાર, એ બાજુ આપણા દાડિયા છે ને આ બધું ખેતર જગ્ગુભાઈનું જ છે. હું ને મારા મા ને મારા મામાને આવ્યા છે એમ લાકડા ભરવા, તમને બે દેખાવી દઉં. અત્યારે આપણે આખો બોલેરો તો ભરી લીધો ભાઈ. એક સામે બે ઢગલા ના હતા, એક ઢગલો છે ને અહીંયા હતો, એક ઢગલો અહીંયા. આ બે ત્રણે ત્રણ ઢગલા ભર્યા. અત્યારે ફૂલે ફૂલ બોલેરો ભરાઈ ગયો છે. ગરમી પણ ફૂલ થઈ ગઈ છે. દાડિયા આજ આપણા રાજુલા નથી, કંથારિયા જ છે. તો ચાલો પહેલાં હું નીચે ઉતરી જાઉં, કારણ કે પાણી પીવું પડે એમ છે. બહુ ગરમી થઈ ગઈ છે યાર. ઓય સવારના નવ વાગ્યાના આવ્યા હતા અમે, અત્યારે અગિયાર વાગવા આવી ગયા. અગિયાર વાગવા આવી ગયા ને ફૂલે ફૂલ બોલેરો ભરી લીધો છે. હું તમને બતાવી દઉં છું. હા, આ લાકડાનું તૈયાર કરવું જ પડે, કારણ કે અમારે કંઈ ગેસ હોય નહીં. ગેસનો અમે લીધેલો છે, પણ એટલું બધું કેમ કે બધું એક હારે પાંચ છ જણાનું કાયમનું રાંધવાનું તો ગેસ મહિનો દી ન હાલે, એટલે આપણે લાકડા તો રાખવા જ પડે. ને આમાં યાર લાકડામાં જે આપણે રોટલા શાક બને છે ને, મીઠાશ આવે છે ને, એ છે ને ગેસ ઉપર ન આવે. એ તો તમને ખબર જ હોય, કહેવાનું હોય નહીં. હા હા સડી ગયો. ચાલો હું પાણી બાણી પી લઉં પહેલાં હવે. તો ફેમિલી આપણા લાકડા બધા છે ને ખાલી કરી દીધા છે, કેમ કે બહુ ગરમી હતી ને મને છે ને vlog બનાવતા ભૂલાઈ ગયું. સોરી યાર, કેમ કે હું તમને vlog બતાવ vlog માં બતાવી ન શક્યો. હવે હું જાઉં છું ઘરે, કેમ કે બાર વાગવા આવી જશે, ખાવાનો ફૂલ સમય થઈ ગયો છે. તો પેલા જમી લઈએ, બહુ ભૂખે લાગી છે, ગરમી બહુ તાકાતથી હતી આજ. ને આપણે લાકડા ફટાફટ ખાલી કરી દીધા, જો તમને દેખાતો હોય તો બોલેરામાં. હવે હું છે ને પેલા ઘરે જઈને જમી લઉં. પેલા આપણું ઘર આવી ગયું છે. હા, મારે પહેલી ની બીજી ખડકી તમને તો vlog માં ઘણી વાર બતાડ્યું છે આપણું ઘર. સાહેબ આમ તો બેહાર, એને કાંઈ કામ નથી, તો બેહી ને ભાઈ નવરાત છે તો. હાલ હાલ ખાવાનું દે. બોલો, એને કઈ કામ ન હોય, નવરી હોય એટલે બેહી બજારે બેસી છે. હું એને એમ કહું છું કસરત કર, કારણ કે એનો પાંચમો મહિનો ચાલુ છે. કસરત કરવાનું કહું છું, હાલન ચાલન ચાલુ રાખવાનું કહું છું, પણ એને કઈ ધ્યાનમાં આવતું નથી. એવું છે બધું. જય આવી અને નથી ખબર પડતી,
ખબર પડે ને
બેહી રહીશ ને હુઈ રહીશ ને બસ એ જ કામ કરવું.
એ જ કામ હોય ને બીજું હું ઘેરે કામ હોય.
આ લાકડા હારવાના છે લાકડે બધાય.
લાકડા ન હરાય ઓ ઝાડે કોણ
નો હરાય એમ હાલે નહીં ને કે પડી જાય એક.
કાંઈ પડી ન જાય. જય માતાજી બધાને, જય મંગલ. આજના મારા નવા vlog માં દિલથી સ્વાગત છે. તો આજે છે ને મહેશ છે ને લાકડા ભરવા ગયા હતા. મારા કાપેલા લાકડા કેદુના પીડા હતા, પણ વરસાદ આવી જશે ને તેના ખેતરમાં કોકના ખેતરમાં પીડા હતા ને કે આજે જઈ લાકડા ભરીને અત્યારે ખેતરથી ના તો ઘેરે આવ્યા બોલેરો લઈને લાકડા મારે તો વાડે ઠેલવા ને અત્યારે હાથ પગ ધોવે.
ગરમી થઈ ગઈ ફૂલ.
કેમ ખબર પડી ગઈ ને?
કા ગજબ. આજ પહેલી વાર જ કામ કર્યું.
તો પછી અમે કાયમી કામ કરીએ કેમ ખબર પડતી હે?
અઘરું છે આ.
હા વાત
લગ્ન થાય ને એટલે કામ કરવું પડે, બાકી વાંઢા હોય તો કઈ ઉપાધિ ન હોય.
તો કાંઈ બળતરા ન હોય, વાંઢું ન રહેવાય.
હું તો વાંઢો રહું. હવે
હાથી વાંઢું રહી જવાય, લગ્ન ન કરાય.
હવે તો હું અફસોસ થઈ ગઈ, એક જિંદગીની મોટી ભૂલ થઈ ગઈ કે લગ્ન કર્યા નહીં.
તો
બાકી તો આપણે કોઈ દી બાપુ કોઈ દી ગરમી નથી થઈ, હવે થાય એમ.
હવે કાયમી પછી તો બધું ઘરનું રાંધવું પડે છે, લુગડા ધોવા પડશે, બધું કામ કરવું પડે, રોટલા જાવ જાવ નહીં તો ભૂખા હોતી ને તો પાછા.
જા જા એવા કામ ન કરીએ હો. તો ફેમિલી જમવામાં છે રોટલી છે, પછી બટેકાનું શાક છે અને ભૂંગળાની બે ઠેલી છે ને પૂરી લઈ આવી છે અને છાશ છે. તો હાલો હવે જમી લઈએ ફટાફટ. કા જમી લઉં ને?
તો બપોર થઈ જાય ને એટલે હાલો બધા બપોરા કરવા.
હાલો તો આવું છે તમારે?
નહીં મારે
હાલો તો નથી આવું.
જાવ નહીં.
હવે હું અત્યારે
લાકડા હારવાનું કીધું તો હારા નહીં ને કયો વૈયા દે પટનાના. કામ કરવું પડે ને,
મને મારા દાડિયા સિવાય મજા ન આવે. આવું તો બોલ, ઘરનું કામ નહીં થાય.
ઘરનું કામ તો કરવું પડે ને.
આવું તો બોલ ના કરશો. આવું છે એને આવવાનું કહું છું તો આવવું નથી. આળોડી તો થઈ ગઈ છે.
હોય નથી લઈ જતા. લાવવાનું તાંગડી આવે
અહીં વરસ દીહા કેટલા ચાર મહિનાથી બે આળોડી થઈ ગઈ છે. હવે અડાઈની બાપુને અડાઈની કઈ થોડી શોખની સાયો કરવા રાખી એ જ નહીં ખબર પડે.
ચોકની બે હવે
મમરા ભરાઈ જાય આગળ. હાલો હવે હું જાઉં છું ભાઈ, કેમ કે છે ને આપણે હવે દાડિયા પાસે વયા જઈએ. અત્યારે એક વાગ્યો તડકા ન જાઉં છું તોય મને ઘેરે મજા નથી આવતી એટલે. કા
કામ કરવું દાડી રોજ વાંઢે જવાય હારીને ચાર વાગ્યા
જો ઓલો તને બોલાવે જા બોલાવે.
એ તમારે જેવી છે.
તારા જેવી છે, મારા જેવી નહીં. ચાલો આવું છે, જા જા. તો ફેમિલી હવે આવી ગયો છું કંથારિયા. કેમ કે જો અહીંયા તલ વાટામાં સવારમાં દાડિયા છે ને આપણે અહીંયા ઉતાર્યા હતા ને આ રસ્તો છે ને મોટા બીજા કંથારિયા નીકળે છે. આ ગામ તમને દેખાય છે ને એ પણ કંથારિયા જ છે, પણ ઓલું કંથારિયા છે ને અહીંથી બીજું કંથારિયા આવે છે. ને આપણા દાડિયા બધા અહીં છે ને તેલના ઉપડા ને એવું કરે છે. જો આ જગુભાઈની ના છે, અહીંયા અડધા ઉપડા કરે છે, ઓલી સાઈડ અડધા વાઢે છે. તો ચાલો હવે હું પણ ઘડીક છે ને તેલના ઉભડા કરવા લાગી જાઉં, ઘડીક તેલ વાટવા લાગુ, પછી ઘડીક આરામ કરી જાઉં, એટલે પાંચ વાગી જાય ફટાફટ.
એ અમારા ગોપી છે, ગોપીડું, હે ગોપીડું, આવ. હા તો હવે હમણાં છે ને થોડીક નોર્મલ થઈ ગઈ છે, ડિલિવરી થવાની છે. કા ગોપી, કા ગોપી, જો રડે તી, રડે આમ જો, હકીકતમાં રેડી બસારી. ગોપીડું, હે ગોપીડું, કેમ રડેસ? હે કેમ રડેસ? જો જો,
તો મિત્રો છે ને આજ છે ને મને એક દુઃખની ને એક ટેન્શનની વાત છે, બહુ દુઃખ થઈ ગયું છે. તો છે ને અમારે દુઃખની વાત તો જાણે એ છે કે જો ઘરના જધે નાં કાંઈ ન વધે. કેમ કે જો ઘરના વાહન પડી જાય ને એના કોઈનું કોઈ આગળ આવી ન શકે. કેમ કે બહારના હારા પણ ઘરના છે ને જ્યાં જધે ના કોઈ કાંઈ વધતું જ નથી. ગમે એમ ધોડો કે રાત દી ધોડો કે દિવસ ધોડો, એનું કાંઈ ફેર પડે નહીં આપણે તો. આ તો છે ને અમારી એક પર્સનલ વાત છે, પણ તમારે આગળ શેર કરવી પડે, પણ શેર કરી શકીએ એમ નથી આ વાત તો જાણે એવું છે. કેમ કે અમારા બધા વીડિયો લોકો જોવે ને એટલે અમારે આ વાત કાંઈ શેર કરાય એમ નથી, બહુ આ પર્સનલ ઘરની જ વાત છે. તો છે ને આ આ દુનિયામાં છે ને લોકો કેવા પાકાશ ને એ માણા માણાનું ખરાબ વિચારે, માણાનું સારું નથી વિચારે. એક માલ ઢોરનું તો ખરાબ વિચારે, પણ માણાનું ખરાબ વિચારે. કેમ કે જરીક જોઈ ન કે જરીક આગળ આવે ને એટલે તરત જ જલન થઈ જાય, એટલે માણાને પાછા પાડી દે. ને પાછા પાડવાની કોશિશ તો બહુ કરે, પણ ભગવાન સામું વિચારવાનું કે ભગવાન તારા સામું જોવાનું છે, જો તું સામું જોઈ જાય આમાં દુનિયા તો માણા તો હું કરી નાખે એનું કઈ ખબર જ નથી પડતી. જો તો હું છે ને તમને એક આળસમાં આળસુ માણા બતાવું, કેમ કે નાવાના બહુ આળસુ છે. લુગડા કાયમી બદલા નાખે, કોકને એમ થાય કે કાયમી કાયમી નાય પડી છે ને, હાવ આળસ છે. પ્રાણ પ્રાણ નાવાના આપણે પાણી જોઈને તગારામાં નાખી દઈએ ને તો નાતા નથી. આજ તમે પ્રાણ પ્રાણનું કીધું કે નાવું તો જોહે, નાયા વિના ન્યા લે ચાલ લગન ખાવા નહીં મળે. તો જો બસ રહેવા દો, ખોટું ન બોલાય.
ખોટું ખોટું બેલમાં ખોટું બોલે, ખોટું બોલે મારો ભાઈ. હું બધાને કહું છું, હું કાયમ છે ને કાયમી નાવ, સાંજે આવીને રેગ્યુલર નાવ છું.
હા,
હા છે ને ખોટું બોલે એનું માનતા નહીં તમે.
એ તો બધાને ખબર જ છે, બધા જોવે જ છે કાયમી કાયમી ક્યારે તો નાવ ત્યારે તો તમે વીડિયો શેર કરો, નથી નાતા તે દી તો બધાને ખબર જ હોય.
હવે હું પછી હવે મારા બ્લોગમાં તમને હું કાયમ નાઈ ને એ પણ બતાડીશ. હાલો થોડુંક એવું આવશે, બહુ નહીં આવે. હવે પેલા છે ને આઠ દી પછી આજ નાવા જાઉં છું, નાઈ આવું.
ગંધારા માણા કોને કહેવાય? એને જ કહેવાય. સારા લુગડા પહેરીને ફરવાનું ન હોય, પેલા તો શરીર ચોખ્ખું રાખવાનું હોય.
હવે હું નાવા જાઉં છું.
જો પ્રાણ પ્રાણ ના તો નાવા મોકલે એમાં કઈ હોય.